ભાવનગરમાં પક્ષી બચાવો અભિયાન અંતર્ગત 15 કિલો પતંગની લટકતી દોરીનો નાશ કરાયો.
ઉત્તરાયણ પર્વ હવે આપણા માટે આનંદ ઉત્સાહનો પર્વ છે, પરંતુ આ પર્વમાં અનેક અબોલ પક્ષીઓની હાલત દયનીય બની છે. પતંગની દોરીના કારણે અનેક પક્ષીઓ ઘાયલ થાય છે, મોતને ભેટે છે. ત્યારે હવે જ્યારે ઉત્તરાયણ પર્વ પૂરું થયું ત્યારે ભાવનગરથી પક્ષી પ્રેમી સંસ્થા એવી માળનાથ ગ્રુપ દ્વારા શહેરના વિવિધ વિસ્તારના વીજપોલ, ઝાડ કે અન્ય લટકતી દોરીને એકત્રિત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અંદાજિત 15 કિલો જેટલી પતંગની દોરીને શહેરભરમાંથી એકત્રિત કરીને તેને નાશ કરવામાં આવ્યો હતો.
મારું નામ છે હરિભાઈ શાહ. આજે જોજા ઉત્તરાયણ નિમિત્તે અમારું માલના ગ્રુપ હંમેશા જે પતંગના જે દોરા જ્યાં જ્યાં ટીંગાતા હોય એનું કહેવાનું છે કે કેટલા પક્ષીઓ આમાં મોત થાય છે અને કેટલા ઈજા પણ થાય છે. એટલે આ માધ્યમથી કહેવા માગું છું, આજે અમારું માલના ગ્રુપ ને ખરેખર દોરા એકઠા કર્યા, ઝાડવા ઉપરથી લઈ આવે છે, રોડ પરથી, કોમ્પ્લેક્સમાં લઈ. અને આજે ઘણા ઘણા કહેવા માગું છું કે 15 કિલો જેટલો મેં દોરો અને નાશ કર્યો છે. આ નિમિત્તે બીજું કહેવા માગું છું કે અત્યારના આપણે ઘણા ઘણા જગ્યાએ જોશો કે આપણે પીલ ગાર્ડન છે, આ બારસીમંદિર વાડીમાં છે, કેટલા પક્ષીઓ આપણે ઈજાને મરણ થયા છે. અને બીજું ત્યાં રાતના સમયે એટલા બધા ફટાકડા ફૂટ્યા છે, એટલે પક્ષીઓ એટલા બધા હેરાન, એક તો આખો દી બિચારા હેરાન થાય, બાકી એના માળામાંથી ઉડી જાય છે અને જ્યાં ત્યાં અથડાઈને પડે છે. એમાં અમારા રાજુભાઈ ચૌહાણને ખરેખર બહુ ધન્યવાદ આપું છું અને મુકેશભાઈને પણ ધન્યવાદ આપું છું કે માધવભાઈ પરવાને ધન્યવાદ આપું છું, એમ મસરામભાઈને ધન્યવાદ આપું છું. એનું કારણ છે કે અમારી દી રાત અમારી સાથે ગમે ના હોય અને હાજર છે. કારણ છે આ નિમિત્તે કહેવા માગું, જેટલું બને એટલું આપણે જે ખરેખર અત્યારે જ્યાં જ્યાં દોરા ટીંગાતા હોય હજી એકઠા કરી નાશ કરજો. હજી બાગ બગીચામાં છે, રોડ પર છે, કોમ્પ્લેક્સમાં છે, જ્યાં જ્યાં આપણે ઘૂંસરા ભાડો તો એકઠા કરી નાશ કરી નાખજો. જય માલનાથ દાદા.